નમસ્કાર મિત્રો, Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan 4546માં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તમને વિડીયોમાં બતાવું કે તમારા મોબાઈલની જે સ્ક્રીન હોય એના ઉપર તમારે કોઈ પણ ગંદા મેસેજ આવતા હોય, ક્રોમ બ્રાઉઝરમાંથી અથવા યુટ્યુબમાંથી કોઈ પણ ખરાબ મેસેજ આવતા હોય તો તમે તે મેસેજ કઈ રીતે બંધ કરી શકો, Notification કઈ રીતે બંધ કરી શકો તે મિત્રો હું આજે તમને વિડીયોમાં બતાવું કે Notification કઈ રીતે બંધ કરી શકાય ખાલી 2 મિનિટમાં જ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોવાની, ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમે તમારા જે મોબાઈલથી સ્ક્રીન ઉપર ખરાબ મેસેજ આવતા હોય તેનાથી તમે પરેશાન થઈ ગયા હોય તો આ એક સિક્રેટ ટ્રીક બતાવું જેથી તમે તે મેસેજને બંધ કરી શકશો. તો એના માટે તમારે કોઈપણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. તમારે જે પણ એપ્લિકેશનમાંથી મેસેજ આવતા હોય એ તમારે પહેલાં જોઈ લેવાનું. એના પછી તમારે તમારા મોબાઈલનું સેટિંગ ઓપન કરવાનું, ચાલુ કરવાનું. એના પર ઉપરની સાઈડે જવાનું અને નીચે લખેલો Notification આ ઓપ્શન લખેલો એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે કોઈપણ એપ્લિકેશનમાંથી જે પણ એપ્લિકેશનમાંથી ખરાબ મેસેજ આવતો હોય, યુટ્યુબમાંથી ખરાબ મેસેજ આવતો હોય એનો ઓપ્શન તમારે હવે બંધ કરી દેવાનો. યુટ્યુબમાંથી આવતો હોય તો બંધ કરી દેવાનો, અથવા તમારે ક્રોમ બ્રાઉઝરમાંથી ખરાબ મેસેજ આવતા હોય, ખરાબ Notification આવતી હોય તો અહીંથી તમારે ક્રોમ બ્રાઉઝર બંધ કરી દેવાનું. તો મિત્રો, તમે આ રીતે કોઈપણ એપ્લિકેશનમાંથી તમારે કોઈપણ ખરાબ મેસેજ બંધ કરી શકશો. તો મિત્રો, આ વિડીયો મારો તમને પસંદ આવ્યો હોય, તમારા માટે આ વિડીયો મદદગાર બન્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે હું આવા વિડીયો બનાવતો રહું. ધન્યવાદ મિત્રો તમારો વિડીયો જોવા માટે.